તો હેલો મિત્રો, સ્વાગત છે આપણા એક મિની બ્લોગની અંદર. તો મિત્રો, કેમ છો બધા? તમે બધા મજામાં હશો તેવી આશા રાખું છું. તો મિત્રો, આજે આપણે વાડીની અંદર આવ્યા છે. વાડીની અંદર ભીંડાનું વાવેતર કર્યું છે. તો ભીંડાને ખૂબ સારા થઈ ગયા છે અને વીણી પણ હવે કરવાની થઈ ગઈ છે ને આ બાજુ લીલોછમ ઘાસ બાજરો જે કહેવાય ને આપણે ભેંસોને ચારવા માટે, ગાય ભેંસને, એ બાજરો દેખાઈ રહ્યો છે એકદમ લીલોછમ. તો મિત્રો, આ બાજુ જે રીતે ભીંડા દેખાઈ રહ્યા છે આપણને પાછળ આખી વાડીની અંદર, તો ખૂબ સારા એવા ભીંડા છે અહીંયા. તો ભીંડા આપણે જોઈએ અંદરથી પણ, તો કઈ કંપનીના ભીંડા છે, કેવી વીણી થઈ છે, કેવો ઉતારો રહેશે, તો આ તમામ બાબત પર આપણે આજે વાત કરીશું અને ભીંડાની વાડીમાં ફરીશું. એટલે આપણને જેમ જેમ ફરીશું એટલે ખ્યાલ આવશે કે કેવા ભીંડા છે અને ભીંડા ખૂબ સારા થયા છે. તો આપણે આ બાજુનું બેક કેમેરો કરી લઈએ. તો આ બાજુ કંઈક ભીંડા દેખાઈ રહ્યા છે આ પ્રકારના. તો તમને હું બતાવું કે કઈ પ્રકારના ભીંડા લાગ્યા છે. બન્યા રહેજો વિડીયોની અંદર. તો મિત્રો, આપણે બિલકુલ ભીંડાની વચ્ચોવચ્ચ આવી ગયા છે. વાડી જે છે ભીંડાની એની ખૂબ નજીક આવી ગયા છે. તો તમને ઉપરથી દેખાડું. આ ભીંડા તમે જોઈ લો, ફ્લાવરિંગ એનું. ભીંડા ખૂબ જોરદાર દેખાઈ રહ્યા છે. ભીંડા આભા કંપનીના ભીંડા છે, જે અત્યારે માર્કેટમાં હવે ચાલે છે ખૂબ સારી. તો આભા કંપનીના ભીંડા છે, કેવી માવજત રહેવાની છે અને ભીંડા કઈ પ્રકારના લાગી રહ્યા છે અને ભીંડો કે ભીંડી છે, નર ને નારી બે પ્રકારના આવતા હોય, તો કેવી રીતના આ ભીંડા છે એ પણ આપણે જોવાના છે. તો ભીંડા ખૂબ સારા છે અને ઉતારો જે છે એક આ જે ભીંડા છે તો 1 કિલો પેકિંગ જે આવે છે, 1 કિલો ભીંડા આમાં મૂકેલો હોય તો લગભગ 2 વીઘા જેટલું વાવેતર છે. તો આ 2 વીઘાની અંદરથી કેટલા ઉતરે છે અત્યારે ભીંડા, એની આપણે સંપૂર્ણપણે માહિતી મેળવીશું. તો ભીંડા ખૂબ સારા દેખાઈ રહ્યા છે ફ્લાવરિંગની અંદર. અત્યારે સાંજનો સમય છે, ખૂબ સારો આજુબાજુનો પણ નજારો છે. અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે પણ વરસાદી માહોલ ચાલી રહ્યો છે, કારણ કે અત્યારે આગાહીઓ ચાલે છે. તો આવા ખૂબ સરસ પ્રકૃતિનું દ્રશ્ય ગામડામાં આપણને જોવા મળે છે. તો આપણે આગળ જઈને જોઈએ કે કેવા પ્રકારના ભીંડા છે ને આની ભીંડાની જે વેરાયટી છે એના વિષય પર ખૂબ સારી વાત કરીશું અને એની માહિતી મેળવીશું. તો બન્યા રહેજો વિડીયોની અંદર મિત્રો. તો મિત્રો, આ રીતે કંઈક ફ્લાવરિંગની અંદર ભીંડા જે છે એ દેખાઈ રહ્યા છે આપણને. તો તમે જોઈ શકો છો આ આખી વાડીની અંદર કેવા રેલમછેલ ભીંડા થઈ રહ્યા છે. તો ભીંડા છે ખૂબ જોરદાર છે, અત્યારે એનું ફ્લાવરિંગ છે અને ભીંડા કેવા લાગ્યા છે એ પણ આપણે જોઈએ. તો ખૂબ સારા એવા ભીંડા છે અહીંયા આપણને જોવા મળી રહ્યા છે. તો અહીંયા ભીંડા છે લાગેલા, એ પણ આપણે જોઈએ. તો ભીંડા કંઈક આ રીતના લાગેલા છે.
અત્યારે ખૂબ સારા એવા ભીંડા લાગેલા છે. અહીંયા જુઓ તમે, ફૂલ પણ છે અને ભીંડા કેટલા તમે લાગેલા છે, 1, 2 અને 3 અને એક ફૂલ છે અને હજુ પણ ઉપર ફૂલોની તૈયારી છે. એટલે આવી તમામ પ્રકારના અહીંયા પણ જુઓ બધી જગ્યાએ છે ભીંડા લાગવાની શરૂઆત થઈ ચૂકી છે જુઓ. અને અહીંયા પણ છે ખૂબ સારા એવા ભીંડા દેખાઈ રહ્યા છે, આ બાજુ પણ દેખાઈ રહ્યા છે. તો આ જે ભીંડા છે એ આભા કંપનીના ભીંડા છે. અહીંયા તમને જોવા મળી જાય છે ભીંડા. અત્યારે ખાતર પાણીનું કામ ચાલે છે, અત્યારે પાણી પણ અંદર આવી રહ્યું છે. આ તમને દેખાઈ રહ્યું છે, અત્યારે પાણીનું કામ પણ ચાલે છે. તો ખૂબ સારો એવો નજારો છે અને ભીંડાનું જે કામ છે એ ખૂબ સારું ચાલી રહ્યું છે અત્યારે. અને આજે કાલે સવારે જે છે આ ભીંડા ઉતારવાના થઈ ગયા છે. તો આજે ભીંડા આપણે ઉતારીશું, તો એની વાત કરીએ તો આ ભીંડા, તો મિત્રો આ રીતે કંઈક ભીંડાનો ખૂબ સારો એવો નજારો આપણને જોવા મળી રહ્યો છે. એકદમ આહલાદક વાતાવરણ લાગી રહ્યું છે. જ્યાં જુએ ત્યાં ભીંડો ભીંડો ભીંડો, એકદમ ક્લીન ભીંડો છે. અને આ બાજુ જોઈએ તો કંઈક આ પ્રકારનો ભીંડા છે. તમે જોઈ શકો છો ભીંડાની ક્વોલિટી જે છે ખૂબ સારી એવી થઈ ગઈ છે. અને આ બાજુ પણ લાગી ગયા છે, ખૂબ સારા એવા ભીંડા અહીંયા લાગેલા છે. તો ખૂબ સારું એવું વાતાવરણ છે અત્યારે અને ભીંડા પણ ખૂબ જોરદાર અહીંયા લાગેલા છે. જ્યાં જુએ ત્યાં ભીંડા દેખાય છે આ રીતે. તો આ બાજુથી સૂર્યપ્રકાશ આવે છે એટલે ખૂબ સારા નથી દેખાતા આપણને. આ તરફ જોઈએ આપણે તો આ બાજુથી ખૂબ સારું એવું ફ્લાવરિંગ દેખાઈ રહ્યું છે. તો ખૂબ સારા એવા ભીંડા અહીંયા જોવા મળી રહ્યા છે. તો આવી જ રીતે આખા ખેતરની અંદર નજારો આપણને જોવા મળી રહ્યો છે. તો મિત્રો આપણે ખાસ કરીને હવે આપણે આ ભીંડા જે છે એની માહિતી મેળવી લઈએ કે આ ભીંડાની જાત વિશે, એની વેરાયટી વિશે, ભીંડાનું ઉત્પાદન કેવું હોય છે. તો તમે પણ ખેડૂત છો તો તમે પણ ભીંડાનું વાવેતર કરતા હોય તો તમને ખ્યાલ હશે કે ઘણી બધી વેરાયટી આવે છે, પરંતુ ભીંડા કોઈક વેરાયટી છે એમાં નથી સારા નીકળતા, પરંતુ જે સારા ભીંડા છે તે તમને ખબર જ હશે. ખેડૂત મિત્રો હોય તો મને કમેન્ટ કરીને જણાવી દેજો કે તમે કઈ પ્રકારનું વાવેતર કરો છો ને ભીંડા 1 કિલો છે, 500 ગ્રામ છે, એના કરતાં વધારે કોઈ એકડ વીંઘા પર એનો અંદાજ બેસાડતા હોય. અત્યારે અમે જે છે એ પેકિંગ કેટલા આવ્યા છે એના પર અંદાજ બેસાડતા હોય, એટલે અમે 1 કિલોની પાછળ 7થી 8 મણ ભીંડા છે એ અત્યારે રેસ લઈ રહ્યા છે. અત્યારે શરૂઆત થઈ રહી છે, તે છતાં પણ 6 જે જબલા છે 6 જબલા જેવા અત્યારે ભીંડા એક વેણીની અંદર ઉતારવામાં આવે છે અહીંયા. તો આ જે ભીંડા છે ભીંડાની વેરાયટી છે આભા, આભા કંપનીના ભીંડા છે. તો ભીંડા ખૂબ સારા એવા જોરદાર ભીંડા છે ને એની જાત છે એ ભીંડી છે. ભીંડી એટલે ખૂબ સરસ પાતળી ને લીલા કલરની લીલીછમ હોય, એટલે માર્કેટની અંદર ખૂબ સરસ આનું વેચાણ થાય છે. આની ખૂબ માંગ હોય છે માર્કેટની અંદર. તો ખૂબ સારા એવા ભીંડા છે. તો આ ભીંડાની ડિમાન્ડ માર્કેટમાં વધારે હોય છે. ભીંડી અને ભીંડો બે પ્રકારના આવે છે. ભીંડો વધારે મોટો થઈ જાય છે એટલે એની માર્કેટમાં થોડી ડિમાન્ડ ઓછી રહે છે, પણ આ ભીંડી જે છે એ ખૂબ સારી એવી રીતે વેચાણ થાય છે. તો આ ભીંડી અને ભીંડાની આ જે તફાવત છે આપણે દરેક જે તે સમયે આપણે વાવણી કરીએ છીએ તે સમયે આપણે થોડું ધ્યાન રાખવું જોઈએ. ભીંડી હંમેશા વાવવાની હોય છે, તો એનું વેચાણ થોડું વધારે રહે છે અને ભાવમાં પણ એને ખૂબ સારો એવો ભાવ મળી રહે છે. તો આપણે આ ભીંડા છે એ આભા કંપનીના ભીંડા છે અને ખૂબ સારું એવું વાવેતર કર્યું અને આ ભીંડાનો અત્યારે ઉતારો છે એ પણ ખૂબ સારો એવો મળી રહ્યો છે. તો તમે કઈ કંપનીના ભીંડા વાવો છો અને તમે ખેડૂત છો તો મને કમેન્ટ કરીને જણાવજો કે તમે મારો વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો. અને વીડિયો તમને સારો લાગ્યો હોય તો વીડિયો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આવા જ અવનવા બ્લોગ જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, તમામ ખેડૂત મિત્રોને મારા ફરી મળીશું આપણે. તો બધાને જય સીતારામ ને રાધે કૃષ્ણ. તો ચાલો બધા જય જવાન ને જય કિસાન.